banaskantha જિલ્લામાં આમ જનતા તો સલામત નથી, પરંતુ હવે ફરજ પરના TRB જવાન પણ સલામત નથી. banaskantha જિલ્લાના થરામાં ફરજ પરના TRB જે જવાન છે, આ જવાન ઉપર છરી વડે હુમલો કરવામાં આવે છે. જો કે આ હુમલાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. આ કોણ છે હુમલો કરનાર અને શું છે મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લામાં જાણે આમ જનતા તો સુરક્ષિત નથી, પરંતુ હવે TRB જવાન પણ સુરક્ષિત નથી, કારણ કે banaskantha જિલ્લાના થરાના જે TRB જવાન છે, આ TRB જવાન પોતાની ફરજ ઉપર હતો તે દરમિયાન અસામાજિક તત્વો દ્વારા છરી વડે હુમલો કરવામાં આવે છે અને આ છરી વડે હુમલો કર્યાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં ચકચાર પસરી જવા પામી છે, કારણ કે કાયદાના જે સલામત અને કાયદાની વાતો કરતા જે રક્ષક છે એ રક્ષક જ સલામત નથી તો આમ જનતા કઈ રીતના સલામત હશે? બીજી બાજુ banaskantha જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે કાયદા અને વ્યવસ્થાની વાતો કરે છે, બીજી બાજુ દારૂબંધીને લઈને કડક અમલવારી કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જાણે banaskantha જિલ્લામાં અસામાજિક તત્વોને પોલીસ અને કાયદાનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. વાત banaskanthaના થરાની છે. થરામાં TRB જે જવાન હતો પોતાની ફરજ પર હતો, તે દરમિયાન તેને ફોન કરીને એક વ્યક્તિ ત્યાં બોલાવે છે અને ત્યારબાદ તેને છરી વડે હુમલો કરવામાં આવે છે. જો કે આ તમામ બાબતને લઈને થરા પોલીસ મથકના પીઆઈનો ટેલિફોનિક સંપર્ક કરતા થરા પોલીસ મથકના પીઆઈએ કહ્યું કે જે આ TRB જવાન છે તેની ફરજ પરની જગ્યા છોડી અન્ય જગ્યાએ જાય છે તે સમયે હુમલો કરવામાં આવે છે. જો કે આ તમામ બાબતને લઈને પોલીસ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેની તપાસ શરૂ છે અને ટૂંક જ સમયમાં આરોપીને પકડવામાં આવશે. પરંતુ અહીંયા સવાલ એટલો છે કે જો TRB જે જવાન છે, જે આમ તો ખાખીનો એક ભાગ કહેવાય છે, જો ખાખીનો આ ભાગ જ જો banaskantha જિલ્લામાં સલામત ન હોય તો banaskanthaની આમ જનતા કઈ રીતના સલામત હશે? બીજી બાજુ આવનાર જે નવરાત્રિનો સમય છે, આ નવરાત્રિના સમયમાં આ પ્રકારે અસામાજિક તત્વો માથું ઊંચકશે તો જવાબદાર કોણ બનશે? જેથી banaskantha જિલ્લા પોલીસ વડા આવનાર સમયમાં જે નવરાત્રિને લઈને અને અસામાજિક તત્વો ઉપર કાયદાનો સકંજો ઘડે તે પ્રકારની માંગ બનાસકાંઠાવાસીઓમાં ઉઠી છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.